ગુજરાત નો અવાજ નમસ્કાર દર્શક મિત્રો આઈ સેવન ન્યુઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચાર સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ઉચ્ચ પ્રાથમિક વિભાગ વાલી સંમેલન યોજાયું જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા મુકામે તારીખ ત્રેવીસ જુલાઈના રોજ ધોરણ છ થી ના બાળકોના વાલી મિત્રોની મિટિંગ મળી હતી વાલી મિટિંગની શરૂઆત મંગળમય પ્રાર્થનાથી કરવામાં આવી શાળાની વાળાઓ દ્વારા મંચસ્થ મહાનુભાવો અને વાલી મિત્રોનું સ્વાગત ગીતથી સ્વાગત કરવામાં આવ્યું પ્રાથમિક વડા શ્રી ધીરુભાઈએ મંચસ્થ મહેમાનોનું શાબ્દિક સ્વાગતની સાથે વાલી મિટિંગ શા માટે તેની સમજ આપી બાળકોની ફરજ છે કે નિયમિત શાળામાં આવું નિયમિત હોમવર્ક કરવું જ્યારે વાલી મિત્રોની ફરજ છે કે લેસન ડાયરી ચેક કરી શાળામાંથી આપવામાં આવતા હોમવર્ક વિદ્યાર્થી પાસે કરાવવું પ્રમુખ શ્રી રસિકભાઈ પટેલ અને પીઆઈ શ્રી સાધુ સાહેબે સ્વાગત કરનાર દીકરીઓની અગિયારસો આપ્યા હતા શાળામાં અભ્યાસ કરતી દીકરી ચેતાવત કાવ્ય કુંવરી શાળાના અભ્યાસ દરમિયાનના સંસ્મરણો તથા શાળામાં થતી અધર એક્ટિવિટી અને શૈક્ષણિક કામગીરી અંગે વાલી મિત્રોની વાકેફ કર્યા હતા શ્રી સુરેશભાઈએ શિક્ષક વાલી વિદ્યાર્થીઓ ત્રણેયનો સંનવ્ય થાય તો જ પરિણામ મળશે આવો આપણે સૌ સાથે મળી અને શિક્ષણ કાર્યને વેગવંતુ બનાવીએ આ પ્રસંગે ખેડબ્રહ્મા પીઆઈ શ્રી સાધુ સાહેબ શાળાના પ્રમુખ શ્રી જેઠાભાઈ પટેલ શ્રી રસિકભાઈ પટેલ અને મંત્રી શ્રી રાજાભાઈ પટેલ બીઆર શ્રી પિયુષભાઈ જોશી સીઆરસી શ્રી પ્રફુલભાઈ પ્રજાપતિ ધર્મેશભાઈ પટેલ નાયબ મામલતદાર શ્રી ધવલસિંહ જેતાવત તથા મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનું સંચાલન મેઘાબેન ઉપાધ્યાય કરેલ અને કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર સ્ટાફે ભારે સહેમત ઉઠાવેલ અંતમાં સૌને અલ્પાર સાથે આભાર માનવામાં આવ્યો બ્યુરો છે પ્રજાપતિ આઈ ન્યૂઝ ગુજરાતી સાબરકાંઠા आप सर्वे दिन मारा सत सत भावे હું ધોરણ 8 અભ્યાસ કરું છું મારું નામ જેતાવત કાવ્યા કુવર ધવલસી છે હું છેલ્લા 4 વર્ષથી આ શાળામાં અભ્યાસ કરું છું અમારી શાળામાં રમત ગમતનું મોટું મેદાન આવેલું છે જ્યાં અમને વિવિધ પ્રકારની રમતો રમાડવામાં આવે છે અમને અનેક પ્રકારના પ્રયોગો પ્રયોગશાળામાં કરાવવામાં આવે છે અમને કમ્પ્યુટર વિશેનું સંપૂર્ણ જ્ઞાન કમ્પ્યુટર લેબમાં આપવામાં આવે છે આમ અંગે ગુરુજીઓ દ્વારા શૈક્ષણિક સાથે સાથે બીજી સર્વાંગી સર્વાંગી વિકાસ થાય તેવી પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે તાજેતરમાં અમારી શાળામાં એલઆર અને જીએસની ચૂંટણી યોજવામાં આવી હતી જેમ વિધાનસભા લોકસભા જિલ્લા પંચાયત તાલુકા પંચાયત નગરપાલિકા અને ગ્રામ પંચાયતની ચૂંટણી કરવામાં આવે છે તેવી જ રીતે અમારી શાળામાં ચૂંટણી યોજાઈ હતી જેમ ઈવીએમમાં વોટિંગ કરવાનું હોય તેવી રીતે મોબાઈલમાં શક્ય બને તેવું વોટિંગ અમારા ગુરુજીઓ દ્વારા શક્ય કરાયું હતું આજના સમયમાં શાળા શિક્ષકો અને વાલીઓ નજરે આગળનું એક જ લક્ષ્ય હોય છે કે બાળકનું શૈક્ષણિક બાબતે સર્વાંગી તેમજ સંપૂર્ણ વિકાસ થાય અને ક્ષણે ક્ષણે થતો જ રહે જ્યારે બાળક જન્મે છે ત્યારે ભગવાન તેને ખાલી હાથે નથી મોકલતા તેના અંદર ઓછામાં ઓછું એક

ત્યારે કહી શકાય કે આપના બાળકનું શિક્ષણ સાચા અર્થમાં સાર્થક થયું આ શાળામાં મને શૈક્ષણની જોડે જોડે સંસ્કારનું સિંચન થવું ખૂબ જરૂરી છે જે માટે શિક્ષકો પૂરું માર્ગદર્શન પૂરું પાડે છે જે માટે હું મારા ગુરુજીઓને ધન્યવાદ કહીશ આપનો વધુ સમય ન લેતા હું મારી વાત પૂરી કરું છું આપ સર્વને ફરી એકવાર જય માતાજી

અહ આવો બડા પ્રોગ્રામ થતા રેતો હોય છું ગઈ સાલ પણ અહીંયા વાલી મીટિંગમાં હાજર હતો અને અત્યારે એ એમ કે સીધી આઈ તરીકે કે કેમ્બ્રિજમાં પીઆઈ તરીકે છું અ ખાસ કરીને મારા વાલી મંડળના લોકો દેહે કે બોલું છે કે ભારત ઉપર ઊંટો ધ્યાનપૂર્ણ અભ્યાસમાં મત બરાબર છે આ વિસ્તારનો મોટા ભાગે ફાઈબલ એરિયા છે અ કુપોષણની બાબતોથી બગડ ઘરે